પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ ઓલી નાની દીકરી આવી ને એટલે મને બેન પ્રસંગ યાદ આવ્યો. આવી નાની નાની દીકરીઓ રોહિશાળાના પાદરમાં, આમ તો આયુર્વેદના પાદરમાં નાની નાની દીકરીઓ રમતી હતી, નાની નાની દીકરીઓ રમતી હતી. બહુ સત્ય ઘટના તમને કહું, સાંભળજો. એમાં ભાવનગર મહારાજા, ત્યારે ભાવનગર મહારાજા કદાચ નહીં હોય, બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી આવે અને એમાં સાત આઠ દીકરીઓ નાની નાની રમતી હતી. એટલે ખબર પડી કે આ તો ચારણની દીકરી છે, જગદંબા કહેવાય. એટલે એને ઘોડી ઊભી રાખી અને જય માતાજી કર્યા. એટલે એક દીકરી બોલી, બીજી દીકરી બોલી, ત્રીજી દીકરી, સામેથી અવાજ આવ્યો જય માતાજી, જય માતાજી, જય માતાજીનો અવાજ આવ્યો. પણ એક દીકરી ટગર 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 જોઈ રહેલી. એટલે એમ થયું કે મારે જય માતાજી કરવામાં ભૂલ તો નથી પડી ને. ઘોડાના પેગડામાંથી પગ લઈ નીચે ઉતરી અને લાકડી પડે એમ પગમાં પડી ગયા કે બાપા જય માતાજી. તેથી ઓલી નાની દીકરીએ માથે હાથ મૂકીને એટલું કીધું તું કે હવે મંડ ઘોડાને હાંકવા, તારા ઘોડાના ડાબલે અઢાર હે પાદર નો આપું તો ઓય મામડિયાની ખોડિયાર નો કહેવાવ, ઘોડાના ડાબલે પાદર આપી દઉં. આનું નામ આશીર્વાદ કહેવાય. અને આશીર્વાદ મળ્યા પછી ગમે એને જ્યાં મથું હોય ને મથી લે, આશીર્વાદ હોય તો. મેં કીધું એમ, no matter how hard you try in life, માથા પસાડીને જિંદગી પૂરી કરી નાખો તો નો ભેગું થાય. એ તો આશીર્વાદ જોવે ભગવાનના, કૃપા જોવે, તમારા મારા વડવાના પુણ્ય હોય તો જીવનમાં આગળ વધાય. ત્યારે આપણે આનંદ કરવા મળ્યા છીએ. સંસ્કૃતિ સભરા ડાયરો છે આપણો. ત્યારે આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, તમે ઝીલજો બે વડગાલ. આ શરૂઆતમાં ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયું. એક કાર્યક્રમ મારો આ પાટણની બાજુમાં ચારૂપ ગામમાં, અને અમારા મહેન્દ્રસિંહ મારી ભેગા છે, મારા ભાઈબંધ. એ વખતે એને એટલા ડોલર મારી ઉપર ગોળ કરેલો. પૈસાની ડોલર તો હવે બધે દેખાય છે, પણ એ વખતે મહેન્દ્રસિંહ એટલા ડોલરનો ઘોળ કરેલો, એ ડાયરો હજી મને યાદ છે શિવાજીના હાલડામાં. એટલે મારો ભાઈબંધ છે ડોલરિયો, અને એને એટલા ડોલર નાખેલા, એ ડાયરો હજી મને યાદ રહી ગયો એ કાર્યક્રમમાં. એ આ શિવાજીનું હાલરડું, એના માટે આ કડી મને ગમે છે. મહેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ.
આજ માતા લેતી ચૂમ્યું રે તમે ઝીલજો બેવડ ગાલ રે, શિવા ઝીલજો બેવડ ગાલ. આ કિરણભાઈ, કાલે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડાશે. આહા, જય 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 હડકાઈ. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયા. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયા. કાલે સિંદુરિયા થાપા સાતી માથે ઝીલવા બાપા, કાલે સિંદુરિયા થાપા સાતી માથે ઝીલવા બાપા. વગાડ. પણ મને એક પ્રસંગ યાદ આવે છે છેલ્લે, મેં કીધું એમ પ્રસંગ મને યાદ આવે છે. માં તો માં છે, પણ મેં કીધું એમ કે મર્દાનગી એ અંદરથી આવે, ટાઢી તાવની ટાઢી અંદરથી આવે, દાતારી અંદરથી આવે. તલવારું બનાવી શકે પણ તલવારું વાપરી ન શકે. એ તો મરદ માણાનું કામ છે, ટાણું આવે તેથી પડકારો કરીને ઊભા રહી જાય. પણ ભવાની બેઠી છે ત્યારે મને પ્રસંગ હજી યાદ છે. પ્રસંગ તો બહુ મોટો છે, પણ તમે અરણેજના પાદરમાં કોક દીક જાજો. એક ભેળિયાવાળી એવી બેઠી છે કે રેલવેના પાટા હટાવવા પડ્યા હતા.
આ ભગવતી છે આયા બુટ ભવાની. તમે ક્યારેક જાઓ અરણેજમાં તો પાટા ફેરવવા પડે એવી ભગવતીઓ અહીં બિરાજમાન છે, એવી માં બિરાજે છે આયા. હું નડેશ્વરી બેન કાર્યક્રમમાં ગયેલો અને કાર્યક્રમમાં હું માતાજીના દર્શન કરવા ગયો બનાસકાંઠામાં. હું ઘણી વાર બોલ્યો છું, ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, અરે પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, વળી રણના કાંઠે કરે રખોપાઈ નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો યાર. બનાસમાં મને બહુ પ્રેમ મળ્યો છે, બનાસની ધરતીને બહુ પ્રેમ કરું છું. આ તો સારું એ કે પાર્ટી ટિકિટ નથી દેતા ને હું બનાસમાં જીતી જાવ એવું છે યાર. એવો પ્રેમ મને બનાસ કરે છે. અને હવે સાંભળજો, ઉત્તરમાં અંબાજી આસન આપણા શક્તિપીઠ જે છે એમાંનું એક શક્તિપીઠ એટલે ભગવતી અંબાજી બિરાજે છે. ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, ઢીમાના પાદરમાં વાવની બાજુમાં ઢીમા જે છે એ મૂછાળો ભગવાન બેઠો છે. ડાકોરમાં ભગવાન કૃષ્ણ બેઠો છે, દ્વારકામાં ભગવાન બેઠો છે, પણ ઢીમામાં મૂછાળો ભગવાન છે. ઢીમામાં ધરણીધર. પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, પાલનપુરમાં પાતાળેશ્વર મહાદેવ પૂજાય છે. રણના કાંઠે કરે રખોપા, જ્યાં ભારત પાકિસ્તાનની બોર્ડર લાગી ગઈ, સામે દુશ્મનો ઊભા છે પાકિસ્તાન વાળા, આ બાજુ આપણા B S F border security force B S F ના જવાનો ભરી બંદૂકે ઊભા છે. હું પેલો વેલો ડાયરામાં ગયો એટલે મને દર્શન કરવા લઈ ગયા. એ કે નડેશ્વરી માતાજીનું બહુ જબર મંદિર છે, તમે પણ ક્યારેક નડાબેટ બોર્ડર ઉપર જાઓ તો દર્શન કરજો ક્યારેક. અને હું દર્શન કરવા ગયો તો આપણા ગુજરાતના નહીં, બીએસએફના જવાનો તો આઉટ ઓફ સ્ટેટના હોય ને, એ હાથમાં ધૂપેલીયું લઈ અને માતાજીની આરતી ઉતારતા. આ હૃદયથી મેં જોયેલી, મારી આંખે જોયેલી વાત હું તમને કરું છું. એ હાથમાં ધૂપેલિયું લઈને માતાજીના ધૂપ ધૂપેલિયા ફેરવી અને દીવો કરી અને માતાજીની નડેશ્વરીની ભગવતીની બીએસએફના જવાનો આરતી ઉતારતા. એટલે મેં એમને કીધું એ કે તમે તો આઉટ ઓફ સ્ટેટમાંથી આવો છો, ભગવાન માતાજીનો ભરોસો મંદિર તો આઉટ ઓફ સ્ટેટમાં જેવું નથી ગુજરાતમાં, તમને એટલો બધો મા ઉપર ભરોસો છે? ત્યારે બીએસએફનો યુવાન બોલ્યો, એ વાત તમને હું કરું, એ કે અમે માને રાતની પ્રાર્થના કરી છે કે ભગવતી અમે બોર્ડર ઉપર બેઠા છીએ, હિન્દુસ્તાનનું રક્ષણ અમારી ફરજ બને છે, સામે દુશ્મનો, સામે પાકિસ્તાનની હદ છે, પણ માં અમારી ભરી ભરેલી બંદૂકો છે અમારા હાથમાં, અમારી તોપું પડી છે, પણ તું જો નવઘણના ભાલે બેઠી હોય અને ટાણું આવે તેથી અમારા તોપની માથે ચકલી બનીને બેહી જાજે, અમારી બંદૂકની માથે બેહી જાજે, પાકિસ્તાનની નકશા ફેરવી નાખી એમાં વાર ન લાગે યાર. ઈ જે ભરોસો હતો મા ઉપર. આજે તમે જાઓ બીએસએફ ના જવાનો હજી વાત આરતી કરે છે, એને વિશ્વાસ છે કે માં બેઠી છે. તન્નોટરાય રાજસ્થાનમાં તમે જાઓ, બોમ્બ હજી પડ્યા છે, હજી બોમ્બ ફૂટવા નથી દીધા. આ ભગવતી છે, ભરોસો હોય તો નાખેલા બોમ્બ એમના હજી પડ્યા છે. તમે કોક દીક જાજો ન્યા દર્શન કરવા જાઓ ત્યારે તમે જોજો, આ આપણા પરચા છે ભારતમાં. આ કોઈ ખાલી વાતું નથી કે માતાજીની આપણે વાતું કરી નાખી, પણ વિશ્વાસ હોય તો માં આવે.
ભગવતી ઉપર ભરોસો ન હોય તો માં નો આવે. માં તો ભરોસો મૂકી દો તો આવે. આવે તારા ગજ હેઠા મેલી વજન મેલીને તું વરવા. પછી તમે બુદ્ધિ વાપરવા માંડો બધે, તમારું માઇન્ડ વાપરવા માંડો બધે, તો માં નો આવે. તમારી બુદ્ધિને સીમાડામાં મૂકવી પડે અને તમારો ભાવ ભગવતીની સામે મેકો તો ભેળિયાવાળી હોકારો આપે. બાકી તમે બુદ્ધિજીવી બનીને જાઓ, તમને જ બધી ખબર પડે છે ને તમે એમ ક્યારેય માં નો આવે. ત્યારે મને એક નાનો એવો પ્રસંગ યાદ આવે છે. આ યાર સાહેબ, આ દેશના સંતો કેવા છે, સાંભળજો આ પ્રસંગ. અમરેલીની બજારમાં, આ તમને ગમશે આ વાત, અમરેલીની બજારમાંથી એક સાધુ નીકળે અને બાવીસ તેવી વર્ષની જુવાન દીકરી, અટાણે આપણે એમ કે સુસાઇડ કરવું, ત્યારે માણસ આપઘાત બોલતા હતા, આપઘાત કરવા નીકળે છે. આનું નામ સાધુ કહેવાય. આ ભૂમિમાં આપણે જન્મ્યા છીએ યાર. દુનિયામાં જહના ભારા તો બધાય લે, પણ અબજના ભારા લે ને ઈ આ દેશના સાધુડા છે. જસ તો બધાને ગમતો હોય, મને સારું કંઈક મળે, મારું નામ બને, મારું સન્માન થાય, પણ કોકના જીવ બટા બચાવવા માટે અબજસ લઈ લેવો. ભલે દુનિયા મારી માથે થૂકવું હોય તો થૂકી લે, પણ મેં કામ તો સારું કર્યું છે. અમરેલીની બજારમાં એક સાધુડો અને સાહેબ બાવી તેવી વર્ષની દીકરી કુએ પડવા જાય છે. બાવી તેવી વર્ષની દીકરી કુએ પડવા જાય, આમ મૂળદાસને ખબર પડી, અમરેલીના સંત હતા મૂળદાસ બાપુ, એને ખબર પડી. એટલે અડધી રાતનો મજર ભાગેલો ટમરા ત્રમ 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 બોલવા માંડેલા અને દીકરીનું બાવડું જાળી લીધું. બેટા શું કામ મરવું છે, શું કામ કુએ પડવું છે? એ કે બાપુ મારે જીવવા જેવું નથી દુનિયામાં. એટલે બાવડું ચાલી લીધું સંતે. પોતાના બાપ ઠેકાણે સાધુ હતો કે બેટા મરવાનું કારણ તો કે. કે બાપુ મરવાનું કારણ કહેવાય એવું નથી. કે બેટા એવું શું થયું મરવાનું કારણ ન કહે? તારે મરવું છે, તારે આપઘાત કરવો છે, આ કુવામાં પડવું છે, પણ મને કારણ કે, કારણ વગર કોઈ દી આ મોતને નોતરાય નહીં. અને બેટા આપઘાત કરે ને એને કદાચ હરગમાં ભગવાન નો સુખ આપે, આ જિંદગી તો ઈશ્વરે આપી છે, લેવાનો હક તો એનો છે, બેટા રહેવા દે. કે પણ બાપુ મારાથી જીવાય એવું નથી. કે પણ વાત તો કર. અને તે દી ઓલી બાવી તેવી વર્ષની દીકરી અમરેલીના સંત મૂળદાસને એટલું કહે છે કે બાપુ મારા પેટમાં પાપ છે. એના લગ્ન નહીં થયેલા અને એને એમ કીધું કે મારા પેટમાં પાપ છે, એના બાપનું નામ જો આ સમાજ માગે તો મારે દેવું કેમ, મારે કેવું કેમ? ત્યારે ઓલો અમરેલીના સંત મૂળદાસે બાવડું જાલીને દીકરીને એટલું કીધું કે બેટા તું નામ આપી દે તો તને આ સમાજ જીવા દે ખરો? કે આ જીવવા દે. તું નામ આપી દે તો આ સમાજ તને જીવા દે? કે આ બાપુ જીવવા દે. તાકે તો અમરેલીની બજારમાં કહી દીજે કે તારા પેટમાં પાપ છે, એનો બાપ મૂળદાસ છે, પણ હું તને મરવા નહીં દઉં આજ, કહી દેજે અમરેલીની બજારમાં. સાહેબ દીકરી પાછી વળી ગઈ. અમરેલીમાં ઓલી દીકરીને કીધું એટલે કીધું કે મારા પેટમાં જે પાપ છે એનો બાપ મૂળદાસ છે. સાહેબ જે હામૈયા કરતી હતી કડે દોકડ બાંધીને, એને મૂળદાસને સાહેબ ખાહડાનો હાર પહેરાવ્યો. મૂળદાસને ખાહડાનો હાર પહેરાવ્યો. અને મૂળદાસ તો બધું જાણતા હતા કે મેં તો દીકરીને બચાવવા માટે આ માથે ઓઢ્યું છે, મારા પેટમાં ક્યાં પાપ હતું, મારો ભગવાન જોવે છે, મારો નાથ જોવે છે, મારો દ્વારકા વાળો જોવે છે. પછી જામનગર જામ સાહેબ એના ગુરુ હતા, એને કંઠી કાઢીને ફેંકી દીધી કે મારો ગુરુ આવો છે. પણ જામની કચેરીમાં જેથી સંત મૂળદાસ આવ્યા અને કંઠી કાઢીને ફેંકી દીધેલી અને મરી ગયેલી બિલાડી સામે પડેલી. અને કોઈ જામ સાહેબને કીધું, મોટા પંડિતો હતા, મોટા બધા ધર્મ ધુરંધર હતા, કોઈનાથી મરી ગયેલી બિલાડી બેઠી ન થઈ. અને મૂળદાસ બાપુની કંઠી ફેંકવા વાળા જામનગર મહારાજા જામ સાહેબ અને એની સામે પાણીની અજળી ભરી અને આમ જ્યાં મરી ગયેલી બિલાડી માથે નાખી આ સાધુડાએ, ત્યાં તો બિલાડી ધણનાટી મારીને ઊભી થઈ ગઈ. એટલે જામ સાહેબ પગમાં પડી ગયા. એ કે બાપુ આવું કેમ? કે એ તો દુનિયા અજાણે છે, પણ હું મારો ભગવાન તો જાણીએ ને. દીકરી કુએ પડવા જાતી હતી અને મેં દીકરીનું બાવડું પકડ્યું, બેટા આપઘાત ન કરાય, કુએ ન પડાય. ત્યારે દીકરીએ કીધું કે મારા પેટમાં પાપ છે, એના બાપનું નામ હું દઈ નથી શકતી. અને તેથી આ દેશનો સાધુડો બોલ્યો હતો કે બેટા જો તારો જીવ બચી જતો હોય અને તારે જો જીવવું હોય દુનિયામાં તો મારું નામ દઈ દેજે, ભલે દુનિયા મારી ઉપર થૂકે, ભલે દુનિયાને વાતું કરવી હોય મારી માથે કરે. આનું નામ સાધુ કહેવાય. બીજાને બુડતા તારી લે ને એની વાતો દુનિયામાં થાય. અટાણે આપણે સંતને યાદ કરીએ, દાતારોને યાદ કરીએ, આ કોઈ આપણને કવર થોડા આપે છે કે ભગતસિંહ મને થોડું પંજાબથી કવર મોકલે છે, એમ નહીં. પણ જેને દેશ માટે કર્યું છે, કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય એની વાતો આપણે બોલવાની હોય ને કરવાની હોય તો.